જે પ્રતીક છે એક પવિત્ર પ્રેમનું, જ્યાં શીશ ઝુકાવતા જ ભક્તોએ સાચા હૃદયથી માંગેલી મનોકામના માતાજી પૂર્ણ કરે છે. એવા મહુવાના ભવાની માતાના ધામના આજે કરવા છે દર્શન. ભાવનગર જિલ્લાના મહુવાથી 5 કિલોમીટરના અંતરે આવેલ ભવાની માતાનું ધામ શક્તિના સ્થાનક તરીકે યુગો યુગોથી પૂજાતું આવ્યું છે. કુદરતી સૌંદર્ય અને કુદરતી વાતાવરણથી ઘેરાયેલું અરબી સમુદ્રના તટ પર બિરાજિત થયેલા આ મંદિરમાં કૃષ્ણ અને રૂકમણીના પ્રેમની સુવાસ આજે પણ જોવા મળે છે. અરબી સમુદ્રના તટે માં ભવાનીનું ધામ, શ્રીફળ, ચુંદડી, શૃંગાર માં ભવાનીને પ્રિય. આ જ સ્થાને શ્રી કૃષ્ણએ કર્યું રૂક્ષ્મણીજીનું હરણ. આજે આપણે દર્શન કરાવીશું એ પવિત્ર માઈ મંદિરના, જે પ્રતીક છે કૃષ્ણ અને રૂકમણીના પ્રેમનું. સોરઠની પાવનધરા પર મહુવામાં આવેલું છે 5500 વર્ષ જૂનું ભવાની માતાનું મંદિર. ઐતિહાસિક હોવાની સાથે આ ધામ પૌરાણિક મહત્વ પણ ધરાવે છે, કારણ કે આ જ સ્થાને થઈ હતી દેવી રૂકમણી અને શ્રી કૃષ્ણની પ્રથમ મુલાકાત.
આ ભવાની મંદિર 5000 વર્ષ જૂની, જે કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીનું અહીંયાથી હરણ કર્યું હતું, એના ભવાનીમાં સાક્ષી બન્યા હતા. એનું પ્રતીક તરીકે આજ પણ હજારો વર્ષથી લોકો અહીંયા પૂજા અને તેમની શ્રદ્ધાથી લોકો 5000 વર્ષથી આ જ રીતના હજી પણ આજની લોકોમાં ભૂલતા નથી અને માતા એના સાક્ષી બન્યા હતા, જે લોકો આજ પણ બધા શ્રદ્ધાથી અહીંયા આવે છે.
ભવાની માતાનું મંદિર હાલમાં અત્યારે જે કતપર ગામ કહેવાય છે એને કુંદનપુર કહેવામાં આવતું, મહુવા જે છે એને મધુમતી નગરી કહેવામાં આવતી, ભાદ્રોડ જે છે એ ભોજકટક, એને ભાદરોડને ભોજકટક કહેવામાં આવતું. અહીંથી ભગવાન શ્રી કૃષ્ણએ રૂક્ષ્મણીનું હરણ કર્યું હતું. આ ઇતિહાસ મહાભારતમાં આવે છે, દેવી ભાગવતમાં પણ આવે છે. અહીંયા શિશુપાળની જાન આવેલી, પછી માતાજી અહીંયા પૂજા કરવા આવતા, બરોબર. રોજ પૂજા કરતાં કરતાં માતાજી અહીંથી એક બ્રાહ્મણને સંદેશો લઈને Dwarka મોકલ્યો. ભગવાન ત્યાંથી Dwarka થી આવે છે ને પછી માતાજીને અહીંથી લઈ જાય છે. આ ઇતિહાસ આ મંદિરનો જૂનામાં જૂનો બોલે છે.
અરબી સમુદ્ર તટ પર બિરાજમાન માં ભવાનીના દર્શન માત્રથી ભક્તો મંત્રમુગ્ધ બની જાય છે. મંદિરના અંદરના ભાગમાં આભૂષણથી સજ્જ માં ભવાનીની મૂર્તિ સ્થાપિત છે. જ્યારે ભક્તો અહીં સાચી શ્રદ્ધા સાથે જોડી ફેલાવે છે ત્યારે મા પણ તેમની મનોરથ પૂર્ણ કરશે તેવો વિશ્વાસ રાખે છે. અહીં ભક્તોની મનોકામના પૂર્ણ થતાં તેઓ મા ભવાનીને પ્રસાદ અર્પણ કરે છે, જેમાં શ્રીફળ, ચુંદડી, શૃંગાર, કંકુ વગેરે અર્પણ કરવામાં આવે છે. તો કોઈ ભક્તે જો બાધા રાખી હોય અને જો તે પૂર્ણ થાય તો પ્રેમથી ધરાવાય છે લાપસીનો થાળ.
ભવાની માતાનું વાહન સિંહ હોવાના કારણે મંદિરના ગર્ભગૃહમાં પણ તમને સિંહની પ્રતિમા જોવા મળશે. અહીં લોકો દ્વારા આસ્થાથી માનેલી માનતાઓ પૂરી થાય ત્યારે તેઓ માતાને ચાંદીનું ચક્કર ચઢાવે છે, જે પણ મંદિરના ગર્ભગૃહમાં જોવા મળે છે. અને જો કોઈ દંપતીના ઘરે સંતાન ન હોય અને માતાની માનતા માને અને તેના ઘરે જો પારણું બંધાય તો ભક્તો ઘોડિયા પણ મંદિરમાં ચઢાવે છે. એક ઇતિહાસ પ્રમાણે રાજાએ પુત્રી રૂક્ષ્મણીજીના વિવાહ શિશુપાલ સાથે નક્કી કરી દીધા હતા, પરંતુ દેવી રૂકમણી તો કૃષ્ણને પ્રેમ કરતા હતા. ભલે માધવને તેઓ કદી મળ્યા ન હતા, પરંતુ જીવનની આ ક્ષણે તેમણે હિંમત કરી બંસીધરને પત્ર લખી પોતાનું પાણી ગ્રહણ કરવા વિનંતી કરી. આ પત્ર વાંચીને શ્રી કૃષ્ણ ભવાની માતાના આ જ મંદિરે આવીને રૂકમણીનું હરણ કરી પછી વિવાહના બંધનમાં બંધાયા. તેથી માં ભવાનીનું આ ધામ રૂકમણી અને કૃષ્ણના પ્રેમનું પ્રતીક કહેવાય છે. આ સ્થાનક વિશે કહેવાય છે કે લગ્ન વાંછુક કન્યાઓ આજે પણ મનપસંદ જીવનસાથી પ્રાપ્ત કરવા માતાના ચરણોમાં વંદન કરવા પધારે છે.
यहाँ आने के बाद बड़ा अच्छा लगा। मंदिर का परिसर और मंदिर का वातावरण बड़ा अच्छा लगा। मान्यता का हिसाब से भवानी माता का जो मंदिर है, ये जागृत स्थान है। यहाँ हर जो यात्री आता है दर्शन को, इनका मनोकामना पूरा होता है और माता जी हम लोग की भी मनोकामना पूरी करे। मैं अपने परिवार के सहित माता जी के दर्शन करने आया।
ભવાની માં અમારા કુળદેવી માં છે અને હિન્દુ ધર્મમાં જે આદ્યાપીઠ કહેવાય, શક્તિપીઠ કહેવાય, એવી શક્તિપીઠ છે. એમાંનું એક ગણો તો પણ ચાલે. અને ભવાની માનું મંદિર એટલું આ શક્તિશાળી મંદિર છે કે લોકોની આસ્થાનું કેન્દ્ર છે. તમે મનથી કોઈ પણ માનતા માનશો અહીંયા માતાજીની, તો મા તમારી માનતા દરેક સમયે દરેક સ્થળે પૂરી કરશે. અને આ હિન્દુ મંદિર અને દરેક લોકોની આસ્થાનું કેન્દ્ર છે.
અહીં માત્ર ગુજરાતમાંથી જ નહીં પરંતુ ભારતમાંથી લોકો મા ભવાનીના દર્શન કરવા આવે છે. મા ભવાની મંદિરમાં એક પ્રાચીન શિવલિંગ પણ જોવા મળે છે, તો સાથે ગણેશજી, હનુમાનજી અને મા રાંદલના પણ અહીં દર્શન થઈ રહ્યા છે. નિત્ય સવાર સાંજ મા ભવાનીની ખૂબ જ સુંદર આરતી કરવામાં આવે છે, જેમાં ભાવપૂર્વક ભક્તો મોટી સંખ્યામાં ભાગ લેતા હોય છે. અહીંથી લોકો માતાને શ્રીફળ અર્પણ કરે છે, કંકુ ચઢાવે છે અને પોતે પણ એ કંકુને પોતાના માથા પર લગાવે છે. ભક્તો માને છે કે ભવાની માતા બધા જ ભક્તોના દુઃખ દૂર કરે છે. કુમાર શુક્લ, Bhakti Sandesh, Sandesh news, Mahuva.